નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે બેઠકમાં મારી સાથે ચક્રવાત મીડિયા હાઉસના ગ્રુપ એડિટર માનનીય જિગ્નેશભાઈ કાલાવડિયા ઉપસ્થિત છે. હું જિગ્નેશભાઈ કાલાવડિયાને આવકારું છું. નમસ્કાર જિગ્નેશભાઈ.
નમસ્કાર નમસ્કાર.
જિગ્નેશભાઈ, ખાસ તો આજે મારે એ વાત કરવી છે કે અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના ઘટી અને એમાં જે નિર્દોષ માનવીઓનો ભોગ લેવાનો, એમાંય ખાસ કરીને યાત્રાળુઓ તો મૃત્યુને ભેટ્યા, એ સિવાય જ્યાં વિમાન જેની સાથે અથડાયું એવી મેડિકલ કોલેજની હોસ્ટેલ, આજુબાજુના રહેવાસીઓ, રાહદારીઓ, તો આપને મારે એટલું ખાલી જણાવવું છે કે આ બધાને તો આર્થિક સહાય મળી હોય અને મળવી પણ જોઈએ, પણ જે લોકો આ બિલ્ડિંગ આરે ટકરાણું એમાં જે મોતને ભેટા છે, આજુબાજુના રાહદારી છે, એક છોકરો કોઈ ખાટલા ઉપર સૂતો હતો એ પણ મૃત્યુને શરણે થયો છે, તો આવા લોકો માટે શું કરી શકાય અથવા તો આપને સહાય માટે આપનું શું માનવું છે?
નમસ્કાર જેપી દાદા,
નમસ્કાર.
આપની વાત સાથે હું સહમત છું. ખૂબ જ દુઃખદ અને કરુણ ઘટના કહી શકાય એ પ્રકારની આ અકસ્માત છે. અમદાવાદથી લંડન જઈ રહેલા યાત્રિકોએ સ્વપ્નમાં પણ વિચાર્યું ન હોય કે એમની સાથે આ પ્રકારનો બનાવ બની શકે, પરંતુ કમનસીબે આ પ્રકારની ઘટના ઘટી અને એમાં એક વ્યક્તિને બાદ કરતા વિમાનમાં સવાર તમામ મુસાફરોના કરુણ મોત નીપજ્યા છે. અને મોત પણ એવા છે કે જે આગ લાગી, વિમાનનું ઘર્ષણ થયું, વિમાન પટકાયું અને ત્યારબાદ જે આગ લાગી, જે અગનગોળો, જેને એક પ્રકારનો બોમ્બ વિસ્ફોટ કરતાં પણ વધારે તાકાત, કારણ કે એક લાખ છવ્વીસ હજારથી લીટરથી વધારે એની અંદર પેટ્રોલ હતું. તો જે આ સમગ્ર ઘટનાક્રમ બન્યો એમાં એટલી હદે જે કંઈ યાત્રિકો હતા એ મરણને શરણ થયા અને એના જે શરીર છે એ રાખમાં પરિવર્તિત થઈ ગયા છે કે એમના મૃતદેહોની ઓળખ થઈ શકે એવી પણ પરિસ્થિતિ નથી. ડીએનએ સેમ્પલના આધારે મૃતકોની ઓળખ થશે, એના કોઈ અંગ હશે એ પરિવારજનોને સોંપવામાં આવશે. આખું જે મૃતદેહ છે કે આખું શરીર છે એ તો બહુ ભાગ્યે જ બહુ ઓછા લોકોને મળશે, ઓછા પરિવારોને મળશે. તો આ ખૂબ જ દુઃખદ ઘટનાક્રમ છે. એમાં આ અકસ્માત છે એટલે એમાં યાંત્રિક ખામીને કારણે થયો હોય કે માનવી ભૂલને કારણે થયો હોય એ તો આવનારા દિવસોમાં જે વિવિધ તપાસ એજન્સીઓ અત્યારે કાર્યરત છે એના અહેવાલ બાદ આપણને જાણવા મળશે. પરંતુ સૌથી અગત્યની બાબત છે કે હવે આ ઘટના બની ગઈ છે તો એમાં એમના પરિવારોને આપણે અને સરકાર કઈ રીતે ઉપયોગી થઈ શકે, તો એના ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન હોય છે. જે એર ઇન્ડિયા છે એનું સંચાલન હાલમાં ટાટા સન્સ એટલે કે ટાટા કંપની કરી રહી છે, એની શાખ ભારતની અંદર ખૂબ સારી છે.
ખૂબ સારી છે.
તો ટાટા કંપની છે એમના તરફથી દરેક યાત્રિકોને આર્થિક વળતરની જાહેરાત કરવામાં આવી છે. એને જે કાંઈ વીમા પોલિસીઓ હોય એના આધારે પણ એને વળતર મળશે. પણ અગત્યનો સવાલ એ છે કે જેના પર આ વિમાન તૂટી પડ્યું, તમે જે વાત કરી, એ મેડિકલ સ્ટુડન્ટ્સ છે, ત્યાં નીકળી રહેલા રાહદારીઓ છે કે આસપાસના જે સિવિલિયન્સ છે, એમના જે મોત થયા છે એમને સરકારશ્રી તરફથી કયા પ્રકારનું વળતર મળે અને એના પરિવારોને સાંત્વના રૂપે આગળના દિવસોમાં કઈ રીતે આર્થિક રૂપે સિસ્ટમ દ્વારા મદદરૂપ થઈ શકાય, આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે.
જી
અને એના બાબતે પણ સરકારશ્રી તરફથી કે ટાટા સન્સ તરફથી ટૂંક સમયમાં જાહેરાત થવી જોઈએ, જેથી લોકોના મનમાં જે દ્વિધાઓ છે એ દૂર થાય. બીજી વાત, આ કરુણ દુર્ઘટનામાં રાજકોટના પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું છે. વિજયભાઈના પરિવારજનો જે લંડન હતા, એમના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી એ પરત આવી ગયા છે. રાજકીય નેતાઓ ગાંધીનગર સ્થિત તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં તેમને સાંત્વના આપવા માટે જઈ રહ્યા છે. રાજકોટવાસીઓમાં પણ આ ઘટનાને લઈને શોકનું મોજું છે.
હાજી
રાજકોટના પનોતા પુત્ર કહી શકાય વિજયભાઈને. રાજકોટ માટે એમણે ઘણું બધું એમના જાહેર જીવનની અંદર એણે રાજકોટને આપ્યું છે. એમના મુખ્યમંત્રી કાળ દરમિયાન પણ ઘણી બધી એમના તરફથી સેવાઓ રાજકોટને મળી છે. તો એમના અંતિમ સંસ્કાર રાજકોટમાં થાય એવી દરેક રાજકોટના અને સૌરાષ્ટ્રના લોકોની લાગણી છે અને એમના પરિવારજનો દ્વારા પણ આ પ્રકારની જાહેરાત કરી દેવામાં આવી છે. પરંતુ હવે એ કયા સમયે, કારણ કે જ્યાં સુધી એમનું ડેડ બોડી કે એમનું જે પાર્થિવ શરીર છે એ પરિવારજનોને સોંપવામાં ન આવે ત્યાં સુધી અંતિમ યાત્રાનો સમય નક્કી થઈ શકે નહીં.
નહીં.
તો રાજકોટવાસીઓ આ બાબતે પણ એ પ્રશ્ન છે કે ક્યારે આ બધું શક્ય બનશે. આ બધી બાબતોથી આપણે એક વસ્તુ અત્યારે જેપી દાદા બહુ દરેકના મનમાં પ્રશ્ન છે કે જિંદગીનો કોઈ ભરોસો નથી.
હાજી ભરોસો નથી,
બરાબર છે. ગમે એટલી તમારી પાસે રૂપિયા હોય, ગમે એટલા તમારી તમારી સત્તા હોય, ગમે એટલો પાવર હોય, પદ હોય, પ્રતિષ્ઠા હોય, પણ જ્યારે ઉપરથી આદેશ આવે છે ત્યારે કોઈ એને અટકાવી શકતા નથી.
સત્તા હોય, બરોબર.
એટલે આ જીવન છે, આપણા પ્રાચીન ઋષિમુનિઓએ પણ આ વાત કરી છે કે જીવન છે એ ક્ષણભંગુર છે. એ ક્ષણની અંદર જીવન છે સમાપ્ત થઈ જાય છે. તમારી ઘણી બધી યોજનાઓ હોય છે, તમે જીવન વિશે વિચારતા હો, તમારા આગળના ઉપક્રમો હોય, તો બધું અહીંનું અહીં રહી જાય છે.
જી.
બરાબર. આપ મુવા પીછે ડૂબ ગઈ દુનિયા. બરાબર. જ્યાં સુધી તમે આ દુનિયામાં છો ત્યાં સુધી જ આ જીવન છે, આ દુનિયા છે.
બરોબર છે.
જેવા તમે તમારા શ્વાસ ખતમ થઈ જાય છે, આ દુનિયા પણ ખતમ થઈ જાય છે. એટલે આવી બધી જે ઘટનાઓ આપણી આસપાસ જે ઘટિત થાય છે, દુર્ઘટનાઓ ઘટિત થાય છે, એમાંથી આપણે માનવ જાત તરીકે એક શીખ લેવાની પણ જરૂર છે કે આપણું જીવન અમૂલ્ય છે. આપણને આ જીવન મળ્યું છે, એના દ્વારા સારા કામ કરીએ કે જેથી કરીને લોકો આપણને સારી રીતે યાદ કરે.
બરોબર છે.
બરાબર. ગમે ત્યારે આ જિંદગીનો ક્રમ છે એ ખતમ થવાનો છે, એ નિશ્ચિત છે. બરાબર. જન્મ, જેનો જન્મ છે એનું મરણ નિશ્ચિત જ છે. બરાબર. જાતસ્ય ધ્રુવ મૃત્યુ, દરેક જન્મ લેનારનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે મૃત્યુ કોઈ અનોખી કે કોઈ એવી અલૌકિક ઘટના નથી, એ સહજ ઘટના છે.
સહજ.
જેટલો જન્મ સહજ છે એટલો જ મૃત્યુ સહજ છે. પરંતુ આપણું જીવન કેવું હોવું જોઈએ એ અગત્યનો પ્રશ્ન છે, જે આ પ્રકારની દુર્ઘટનાઓમાંથી માનવ જાતે આ આપણે પ્રેરણા લેવાની છે.
એટલે આપણે આ જે પ્લેન દુર્ઘટનામાં જે લોકો મૃત્યુને વરેલા છે એમને શ્રદ્ધાંજલિ અર્પીએ. અને જિજ્ઞેશભાઈ, અત્યારે દુનિયામાં અને ખાસ કરીને મિડલ ઇસ્ટમાં અત્યારે ઇરાન અને ઇઝરાયલ વચ્ચે જે તણાવ ઊભો થયો છે, યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ છે, એમાં ખાસ કરીને જગત જમાદાર એટલે કે અમેરિકા, એનો રોલ, એની આગળની રણનીતિ, એના વિશે આપ શું કહેવા માંગો છો?
જેપી દાદા, આ દુનિયાની અંદર જ્યારથી માનવ જાતિએ વિકાસ સાધ્યો છે, વિકાસના ઉપક્રમમાં માનવજાત આગળ વધી છે. પહેલા આદિમાનવ અવસ્થામાં હતી, ત્યારથી લઈને અત્યાર સુધીની જે અવસ્થા છે માનવજાતની, એમાં એનું સૌથી કોઈ એનું અગત્યનું પાસું હોય તો યુદ્ધ છે. એ માનવ માનવીય સ્વભાવ છે. હિંસા કે હિંસાત્મક ગતિવિધિઓમાં સામેલ થવું એ એક પ્રકારનો માનવીય સ્વભાવ રહ્યો છે. એ બંને પ્રકારનું કામ કરે છે. એ વિનાશનું કામ પણ કરે છે અને સંરક્ષણનું કામ પણ કરે છે. માનવજાતને ટકાવવામાં પણ ક્યાંક ને ક્યાંક યુદ્ધની ભૂમિકા છે અને માનવજાતને ખતમ કરવામાં પણ યુદ્ધની ભૂમિકા છે.
ખતમ કરવામાં.
પરંતુ પહેલાના જે યુદ્ધો હતા એ સામ સામે પહેલા બાહુબળ કે લાકડીઓ કે તલવારો વડે લડવામાં આવતા, પછી તોપખાનું આવ્યું, પછી આ મિસાઇલને એ બધું અત્યારના સમયમાં ડ્રોન હુમલાઓ થાય છે.
બરોબર છે. હાજી.
પરંતુ ઈરાન અને ઇઝરાયલનો જે આ તણાવની પરિસ્થિતિ છે ને જે દિશામાં ઈરાન અને ઇઝરાયલ બંને આગળ વધી રહ્યા છે, એ આ દુનિયાને એક એના દુર્ગમ પથ વિશે આગાઝ કરે છે. એ દુર્ગમ પથ કયો છે? તો કે પરમાણુ યુદ્ધ.
પરમાણુ.
કારણ કે આખા યુદ્ધની ભૂમિકા કે આ તણાવની જે ભૂમિકા છે ને એ પરમાણુ તાકાત છે.
તાકાત.
દુનિયામાં ખૂબ ઓછા દેશો પાસે પરમાણુ બોમ્બ બનાવવાની ક્ષમતા છે. એટલે ઇન્ટરનેશનલ લેવલના જે ઓર્ગેનાઇઝેશન ચાલે છે, યુનોથી લઈને વિવિધ અલગ અલગ પ્રકારના, એ લોકોની ભૂમિકા એવી છે કે અત્યારે જેટલા લોકો પાસે પરમાણુ બોમ્બ છે, જેણે બનાવી લીધા છે, એટલા પૂરતા જ એટલા દેશો પાસે જે નવા કોઈ દેશ છે એ પરમાણુ બોમ્બ બનાવે નહીં કે પરમાણુ હથિયારો ધારણ કરે નહીં.
નહીં.
એટલે આ પ્રકારની એક મુવમેન્ટ દુનિયામાં ચાલે છે. એમાં ઈરાન છે એ એની પરમાણુ ક્ષમતા ધીમે ધીમે હાંસલ કરી રહ્યું છે અને એ પરમાણુ બોમ્બ બનાવી શકે એવી સ્થિતિમાં ઈરાન પહોંચી ચૂક્યું છે. ઈરાન પાસે જો પરમાણુ બોમ્બ આવે તો સૌથી વધુ ખતરો છે એ ઇઝરાયલને થાય એ સ્વાભાવિક છે.
ઇઝરાયલને છે.
અને ઇઝરાયલ એટલે આમ જોઈએ તો ઇઝરાયલ is nothing, Israel કાંઈ નથી જ્યાં સુધી અમેરિકા એની સાથે છે. અમેરિકા એને એશિયાની રાજનીતિમાં એક ઊંટ તરીકે ઇઝરાયલનો ઉપયોગ કરે છે.
બરોબર.
અમેરિકાની નીતિ છે એ સામંતવાદી નીતિ છે. આપણે જેવી રીતે સામંતવાદી માનસિકતા જોઈએ છીએ, આપણી આસપાસ પણ ઘણા બધા લોકો હોય કે બધું મારી પાસે જ હોવું જોઈએ, બીજા કોઈ પાસે કંઈ હોવું જોઈએ નહીં, બધો પાવર છે મારી એકલાની પાસે જ હોવો જોઈએ, બીજા કોઈ પાસે પાવર હોવો જોઈએ, જે કાંઈ છું એ હું જ છું. આ પ્રકારની જે માનસિકતા અમેરિકાની વર્ષોથી રહી છે. જ્યારથી અમેરિકા ઇંગ્લેન્ડની સત્તાથી આઝાદ થયું ત્યારથી અમેરિકા છે એ વૈશ્વિક રાજકારણના કેન્દ્રમાં રહ્યું છે. પણ અમેરિકાએ કાયમ માટે એવું પ્લાનિંગ કર્યું છે કે એના એના વિસ્તારમાં કે એની ભૂમિ ઉપર કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ ન પડે, બીજા દેશમાં દુનિયાના જે બીજા દેશો છે એની ભૂમિ ઉપર યુદ્ધ થાય અને દેશોને અંદરો અંદર લડાવી, ખટપટ કરાવી અને સતત દરેક દેશને દ્વિધામાં રાખવો, દરેક દેશને ભયમાં રાખવો, આ અમેરિકાની પોલિસી રહી છે.
રાખવો. ભાઈ
જ્યાં સુધી કોલ્ડ વોરની સ્થિતિ હતી, રશિયા એટલે કે ભૂતકાળનું સોવિયત યુનિયન પણ મજબૂત હતું, ત્યાં સુધી તો અમેરિકા ઉપર થોડી લગામ પણ હતી, કારણ કે બે બળિયા દેશો, સમકક્ષ દેશો હતા અને બંને તરફે આખી દુનિયા છે બે ધ્રુવની અંદર વેચાયેલી હતી. પરંતુ સોવિયત યુનિયનના વિઘટન બાદ રશિયા નબળું પડ્યું અને અત્યારે હવે જગત જમાદાર અમેરિકા એક છત્ર એનું છે આખી દુનિયા ઉપર, એટલે આખી દુનિયાની લગામ એના હાથમાં હોય એ રીતે એ શતરંજો ગોઠવતા રહીએ છે અલગ અલગ દેશોની અંદર. એટલે ઇઝરાયેલનું સામરિક મહત્વ છે. ઇઝરાયેલ છે એ એશિયામાં, ઇઝરાયેલની આસપાસના જે દેશો છે એ મોટાભાગે મુસ્લિમ રાષ્ટ્રો છે, પરંતુ મુસ્લિમ રાષ્ટ્રો વચ્ચે પણ કોઈ પણ પ્રકારનું સંપ કે એકતા નથી. દાખલા તરીકે સાઉદી અરેબિયા છે તો સાઉદી અરેબિયા કાયમ ઈરાનની સામે હોય છે અને ઇઝરાયેલ કે અમેરિકાની પડખે હોય છે.
બરાબર છે.
બરોબર,
તુર્કીની નીતિ છે તો એ દર વખતે બદલાતી રહેતી હોય છે. એટલે એવું કોઈ આ કઈ ધર્મ આધારિત અમુક રાષ્ટ્રો ભેગા છે કે બીજું એવું નથી.
એવું નથી,
દરેક રાષ્ટ્ર છે એને પોતપોતાની આઈડિયોલોજી છે, વ્યક્તિગત આઈડિયોલોજી છે અને એના સ્વાર્થ માટે એ ગમે તેની સાથે જઈને બેસે છે. અમુક રાષ્ટ્રો છે અમેરિકા અને નાટો કે યુરોપ કન્ટ્રીની સાથે જઈને બેસે છે, અમુક રશિયા કે ચીન કે એની સાથે જઈને બેસે છે. એટલે આ દુનિયાની અંદર અત્યારે નવી તાકાતોના સર્જનનો સમય છે અને એના માટે થઈ અને આ ઈરાન અને ઇઝરાયેલનું જે યુદ્ધ કે જે તણાવની પરિસ્થિતિ છે ખૂબ જ અગત્યની છે. ઇઝરાયેલે એવું નક્કી કર્યું છે કે ઈરાનને કોઈ પણ ભોગે પરમાણુ સંપન્ન રાષ્ટ્ર બનવા દેવું નહીં.
નહીં
એટલા માટે થઈને એને ચેતવણી આપવા માટે ઇઝરાયેલે ઈરાન ઉપર એટેક કર્યો. એના બે પરમાણુ વૈજ્ઞાનિક અને ઘણા બધા લશ્કરી કમાન્ડોને એ હુમલાની અંદર ગુમાવવાનો ઈરાનને વારો આવ્યો છે. ઈરાને પણ વળતો પ્રહાર કરીને એની બેલેસ્ટિક મિસાઇલો કે જે લાંબા અંતરની બેલેસ્ટિક મિસાઇલો છે એને ઇઝરાયલ ઉપર એટેક કર્યો છે અને ઇઝરાયલમાં મોટા પ્રમાણમાં જાનહાની થયાના સમાચારો ગઈ રાતના મળી રહ્યા છે.
આવી રહ્યા,
આમ જુઓ તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે બે હજાર કિલોમીટરનું અંતર છે. ભૌગોલિક દ્રષ્ટિએ એની બોર્ડરો ક્યાંય એકબીજાને અટતી નથી, પણ આ પરમાણુ સત્તા કોઈ ન બને અને ભવિષ્યમાં એને કારણે કોઈ ખતરો ઊભો ન થાય એના માટે થઈને આ બે દેશો અત્યારે ટકરાઈ રહ્યા છે. અને તકલીફ એ છે કે આ ટકરાવ છે એ ધીમે ધીમે વર્લ્ડ વોરની દિશામાં પણ આગળ વધી શકે છે, કારણ કે રશિયાએ છે એણે ઈરાનને સમર્થન જાહેર કર્યું છે, અમેરિકા તો કાયમ ઇઝરાયલની સાથે રહેતું આવ્યું છે.
બરોબર
હવે બાકીના દેશો પણ ધીમે ધીમે, ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોને પણ જાહેરાત કરી છે કે તે ઇઝરાયલની પડખે ઊભા રહેશે, કારણ કે જે દિશામાં અમેરિકા હોય ત્યાં નાટો દેશ હોય.
બરોબર
નાટો એટલે યુરોપ કન્ટ્રીઝના જે અમુક દેશો છે એનું એક સંગઠન છે કે કોઈ એક ઉપર એટેક થાય તો બાકીના લોકો એના ઉપર એના બચાવમાં સાથે આવવું.
દેશ બચાવમાં સાથે આવી
એટલે નાટો દેશ છે, અમેરિકા છે, ઇઝરાયલ છે, એની ધરી એક તરફ જશે અને ઈરાન અને રશિયા છે, ભવિષ્યમાં ચીન પણ એના સમર્થનમાં આવી શકે.
આવી શકે
તો આ દુનિયા છે ફરીથી બે ધ્રુવની અંદર વેચાઈ જાય અને જો આ ખતરો આગળ વધે તો ભવિષ્યમાં ગમે ત્યારે, અત્યારે તો શક્યતા ખૂબ જ ઓછી છે પરમાણુ યુદ્ધની, પણ ભવિષ્યમાં ગમે ત્યારે પરમાણુ યુદ્ધ થાય અને આ દુનિયાનો વિનાશ થાય એવી પણ સંભાવનાઓને આપણે નકારી શકીએ નહીં.
નહીં,
કારણ કે અત્યારે એટલા બધા પરમાણુ બોમ્બ, જે પણ રાષ્ટ્રો પાસે પરમાણુ તાકાત છે અને એટલા બધા બોમ્બ બનાવ્યા છે કે એનાથી એક વખતની અનેક વખત આ દુનિયાનો સહાર થઈ શકે એટલી તાકાત આ લોકોએ ભેગી કરી છે.
ભેગી
આ વિનાશક તાકાત છે અને આ અત્યારની આખી દુનિયા છે એ યુદ્ધ જ્વર, યુદ્ધના ઉન્માદની અંદર છે. દરેક લોકોને એવું છે કે આપણે આને પાડી દઈએ, આપણે આને પાડી દઈએ, અને એ બધીનો પરિણામ એ આવશે કે આખી માનવજાત છે એનો જ આની અંદર સંપૂર્ણપણે વિનાશ થઈ જશે.
વિનાશ
ઘણા બધા ભવિષ્યવેતાઓએ આ પ્રકારની આગાહીઓ પણ કરી છે, એ તો એક અલગ વિષય છે, એમાં આપણે પડવું નથી.
વિષય છે
પણ અત્યારે જે ઇઝરાયલ અને ઈરાનનો સંઘર્ષ છે એને સામાન્ય કહી શકાય નહીં, કારણ કે આ કોઈ બોર્ડર લાઇનના દેશો વચ્ચે, જે પાડોશીઓ વચ્ચે નાની મોટા લડાઈ ઝઘડા હોય એ પ્રકારનો સંઘર્ષ નથી.
નથી,
આ આખો આખી દુનિયાને એક ખતમ કરી શકે એ પ્રકારના સંઘર્ષની દિશાનું આ પ્રથમ પગથિયું છે. આપણે એવી આશા રાખીએ કે દુનિયાના સમજદાર લોકો છે એના હાથમાં આ દુનિયાનું નેતૃત્વ જાય.
હાજી
દરેક જગ્યાએ એવા લોકોના હાથમાં અત્યારે સત્તા આવી ગઈ છે કે એ લોકોને પોતાનો અહમ, પોતાની મોટાઈ દેખાડવા માટે કે પોતાના વ્યક્તિત્વને મોટું કરવા માટે થઈને ગમે એટલા પોતાના દેશના હજારો નાગરિકોનો ભોગ લેવાય તો પણ એ લોકોને કશો ફરક પડતો નથી, કારણ કે એ બધા તો સલામત છે.
હાજી
કોઈ પણ દેશના મુખ્ય લોકો હોય, જે મુખ્ય વડાઓ હોય, એ તો બંકરોની અંદર યુદ્ધ સમયે સલામતી સાથે છુપાઈને બેસી જવાના છે, પણ જે ભોગ બને છે એ આમ જનતા બને છે, આમ નાગરિકો બને છે. એટલે કોઈ પણ પ્રકારનું યુદ્ધ હોય એ હંમેશા વિનાશક જ હોય, વિનાશ જ વેચી, એમાં કોઈની હાર જીત થતી હોતી નથી. આપણા મનની અવસ્થાઓ છે, હાર ને જીત એવું કશું હોતું નથી. યુદ્ધની અંદર દરેક લોકો હાર થાય છે, જીત કોઈની થતી નથી.
થતી નથી.
હવે જેપી દાદા, એક બેઠકના અંતમાં હું આપને પ્રશ્ન કરવા માંગીશ કે જાહેર જીવનની અંદર, સામાજિક ક્ષેત્રમાં કે રાજકીય ક્ષેત્રમાં સફળ થવું હોય તો એના માટેનો સૌથી પ્રથમ કે જેને પ્રાયોરિટી કહી શકાય, પ્રાથમિકતા કહી શકાય, એવું શું વ્યક્તિએ કરવું જોઈએ કે જેનાથી એની સફળતાના ચાન્સ છે એ વધી જાય?
જિજ્ઞેશભાઈ, મારા જે સામાજિક અનુભવોના આધારે જાહેર જીવનમાં, એટલે સામાજિક કે રાજકારણ, રાજકીય રીતે, આ કોઈ એક સમાજની વાત નથી. સામાજિક કે રાજકીય રીતે જો તમારે સફળ થવું હોય અને જો યુવાનીમાં, એટલે કે વીસ થી પચીસ વર્ષની ઉંમરમાં તમે જો એક વિઝન ક્લિયર કરો મગજમાં કે મારે આ ક્ષેત્રમાં સફળતા મેળવવી છે, તો એની સફળતાની ચાવી રૂપે હું એટલું કહી શકું કે તેમણે લગ્ન કરવા જોઈએ નહીં. અને સફળ પુરુષો કે સફળ વ્યક્તિઓ એમનું લિસ્ટમાં નજર મેળવશો તો તમને આ વધુ જાણકારી મળશે.
હું આપની વાત સાથે સહમત છું, પરંતુ મારું એક એમાં હું એડિશન કરું છું, એક ઉમેરું છું ફેક્ટર કે માત્ર ને માત્ર દુન્યવી સફળતા, દુનિયાની નજરે દેખવામાં આવતી કે જોવામાં આવતી સફળતા જ આખરી નથી. માણસ જીવનને પોતે મનુષ્ય તરીકે જન્મ લીધો છે, એનો આત્મસંતોષ મળે એ પ્રકારનું એનું જીવન હોય એને પણ સફળતા જ કહી શકાય. ભલે એને એક વ્યક્તિ ઓળખતો ન હોય, પાડોશી ઓળખતો ન હોય, તો પણ એ માણસ સફળ જ ગણાય.
ચોક્કસ,
અને તમને કરોડો લોકો ઓળખતા હોય પણ તમને અંદરથી આત્મસંતોષ ન હોય, સારા કાર્યો કરવાની લાગણી ન હોય, તમને આત્મા તમારો ડંખ દેતો હોય તો એ સફળતાનો કોઈ વિષાદ નથી, એક સફળતા કોઈ કામની નથી.
બરોબર છે.
ધન્યવાદ.
ધન્યવાદ. આજના એપિસોડમાં બસ આટલું જ. ફરીથી ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં, બેઠકમાં આપણે ફરીથી મળીશું અને નવા વિષય સાથે. નમસ્કાર.